બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના પેછડાલ ગામના વતની આર્મી જવાન પ્રભુભાઈ પુરાભાઈ ચૌધરી સતત 17 વર્ષોથી માતૃભૂમિની સેવા કરી સેવાનિવૃત્ત થઈને પોતાના માદરે વતન પરત ફરતા ગામ લોકોએ તેમનું સ્વાગત અને સન્માન યાત્રા રેલી રૂપે તિરંગા સાથે વાજતે ગાજતે સન્માન કરવામાં આવ્યું હતું. આ રેલી પાછળનો હેતુ એ હતો કે દેશના આજના યુવાનોમાં રાષ્ટ્રહિતની ભાવના ઉજાગર થાય અને વધુમાં વધુ યુવાનો ભારતીય લશ્કરોમાં જોડાય, તેમજ વડીલોને પણ આ રેલી મારફતે એ સંદેશો પાઠવ્યો હતો કે પોતાના બાળકને રાષ્ટ્રહિત રક્ષા કાજે સેનામાં મોકલે. આ રેલી છેરડા ગામેથી પેછડાલ ગામ સુધી લગભગ 8 કિલોમીટરના અંતરે લાંબી હતી. રસ્તામાં ઠેર ઠેર આર્મી જવાનનું સન્માન કરવામાં આવ્યું હતું અને પમરુ ગામના વતની વાસ્તાભાઈ મંત્રી તરફથી નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. પેછડાલ ગામે આવેલ શ્રી આગમાતાના મંદિરે તેમના પરિવારના સભ્યો અને સૌ ગામ લોકો તેમજ સર્વે સમાજના આગેવાનો દ્વારા સામૈયા, ફૂલહાર અને સાલ ઉઠાડી આર્મી જવાન પ્રભુભાઈનું સન્માન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ પ્રભુભાઈના પરિવાર દ્વારા સૌના માટે ચા, પાણી અને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગ નિમિત્તે દરેક સમાજના અગ્રણીઓ અને સંત મહાત્મા ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર પ્રોગ્રામમાં શ્રી આગમાતાના યુવક મંડળ પેછડાલના યુવકો તથા નિવૃત્ત આર્મી જવાનો, કર્મચારી મિત્રો તથા શિક્ષક મિત્રો, વિદ્યાર્થીઓ અને વડીલોના સાથ સહકારથી આ કાર્યક્રમ સફળ બન્યો હતો. તે બદલ પ્રભુભાઈના પરિવારે સૌનો આભાર વ્યક્ત કરીને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. Bureau report Naresh D Vyas, banas ni pukar news, Banaskantha.